રાજકોટ અગ્નિકાંડ મુદ્દે જોરદાર મોટો ખુલાસો, મહત્વના સમાચાર સામે આવ્યા. અગ્નિકાંડ ફાયર વિભાગનું જ પાપ એ નક્કી. ટીઆરપી ગેમ ઝોનમાં અગાઉ પણ લાગી હતી આગ. 25 સપ્ટેમ્બર 2023ના રોજ ગેમ ઝોનમાં લાગી હતી આગ. 25 સપ્ટેમ્બરે લાગેલી આગને ફાયર વિભાગે છુપાવ્યાનો ખુલાસો. 25 સપ્ટેમ્બર 2023ની આગ મુદ્દે SITની તપાસમાં ખુલાસો થયો છે. અગ્નિકાંડ ફાયર વિભાગનું જ પાપ એ નક્કી છે. અગાઉ પણ ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી હતી અને આ આગ લાગ્યાનું છુપાવ્યાનો ખુલાસો થયો છે. 25 સપ્ટેમ્બર 2023ના રોજ અગાઉ પણ ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી હતી. આ સમગ્ર મુદ્દે એસઆઈટી તપાસમાં ખુલાસો થયો છે અને ફાયર વિભાગે આ ઘટનાને છુપાવ્યાનો પણ ખુલાસો થયો. અગ્નિકાંડને લઈ આ જોરદાર મોટો ખુલાસો. અગ્નિકાંડ ફાયર વિભાગનું પાપ એ નક્કી છે. આ સમગ્ર ઘટનામાં 28 લોકો ભૂંજાઈ ગયા છે, ત્યારે અગ્નિકાંડ ફાયર વિભાગનું જ પાપ એ નક્કી છે. અગાઉ પણ ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી હતી. 25 સપ્ટેમ્બર 2023ના રોજ ગેમ ઝોનમાં લાગી હતી આગ. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન પણ આપણી સાથે જોડાયા છે. જી હિરેન, ફાયર વિભાગની બેદરકારી સામે આવી, અગાઉ પણ આગ લાગી હતી અને તે ફાયર વિભાગે છુપાવ્યું, શું વધારે માહિતી?
પૃથા, જો રાજકોટનો ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ એ સરકારના અનેક વિભાગોનું પાપ છે, પરંતુ અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ફાયર વિભાગના પાપના કારણે આ અગ્નિકાંડ થયો છે. કારણ કે અગાઉ અહીંયા આગ લાગી હતી અને એ આગ લાગી હોવાનું ફાયર વિભાગે, રાજકોટ ફાયર વિભાગે છુપાવ્યું હતું. જો એ છુપાવ્યું ના હોત અને ત્યારે જ તે જો એક્શન લઈ લેવામાં આવ્યા હોત તો આવડી મોટી દુર્ઘટના ના થઈ હોત અને એટલા લોકો જીવતા ભૂંજાયા ના હોત. ABP Asmita પાસે જે માહિતી છે એ પ્રમાણે 25 સપ્ટેમ્બર 2023ના રોજ આ જ ટીઆરપી ગેમ ઝોનની અંદર આગ લાગી હતી. ન માત્ર આગ લાગી હતી પરંતુ આ અંગે ફાયર વિભાગને કોલ પણ આવ્યો હતો. ફાયર વિભાગને આ 25 સપ્ટેમ્બર 2023ના રોજ લાગેલી આગનો કોલ મળ્યો હતો. ન માત્ર કોલ મળ્યો હતો પરંતુ ફાયર વિભાગના જવાનો ટીઆરપી ગેમ ઝોનમાં 25 સપ્ટેમ્બરના રોજ જ્યારે આગ લાગી હતી એ આગ બુઝાવવા ત્યાં પહોંચ્યા પણ હતા. એટલે કે સમગ્ર મામલે ટીઆરપી ગેમ ઝોનની અંદર જે 25મી તારીખે આગ લાગી હતી તેનાથી રાજકોટ ફાયર વિભાગ વાકેફ હતું, પરંતુ આ ઢાંક પીછોડો કરવામાં આવ્યો હતો. ન તો પોલીસને જાણ કરવામાં આવી હતી, ન તો અન્ય વિભાગને જાણ કરવામાં આવી હતી અને 25મી તારીખે ત્યાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો પણ ન હતા. આ બેદરકારી પણ ફાયર વિભાગે છુપાવી અને તેના જ કારણે ત્યારબાદ શનિવારે આ સૌથી મોટો દુર્ઘટના ઘટી ગઈ અને તેની અંદર 28 લોકો જીવતા ભૂંજાઈ ગયા. આ વસ્તુ SITની તપાસની અંદર પણ સામેલ થઈ છે. SITએ પણ આ બાબતે નોંધ કરી છે કે 25 સપ્ટેમ્બર 2023ના રોજ TRP game ઝોનની અંદર આગ લાગી હતી, જે ફાયર વિભાગે છુપાવ્યું છે. ફાયર વિભાગને ખબર હતી, ત્યાં જવાનો ગયા હતા આગ બુઝાવવા માટે, પરંતુ અગાઉ આ ત્યારબાદ આગળ કોઈને જાણ ન કરી, ન પોલીસને જાણ કરી. આ ફાયર વિભાગે છુપાવેલું પાપ 28 લોકોને ભરખી ગયું. SITના રિપોર્ટમાં સૌથી મોટો આ ખુલાસો થયો છે.
જી જી હિરેન, આપને અટકાવવા માંગીશ.